મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું, મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું. થયું આપ પગલું પ્રભુનું પગેરું, થયું આપ પગલું પ્રભુનું પગેરું. મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું, મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું. ન લાધી હજીએ ગહન શાસ્ત્ર વાતો, ન ખાધી કદીએ જમાનાની લાતો. ન લાધી હજીએ ગહન શાસ્ત્ર વાતો, ન ખાધી કદીએ જમાનાની લાતો. અરે તોય ખેંચાણ તુજનો અનેરું, અરે તોય ખેંચાણ તુજનો અનેરું. રંગી ચુંદડી આપની અંગ પહેરું, રંગી ચુંદડી આપની અંગ પહેરું. મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું, મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું.
થશે શું એ મારું ન હોતો સવાલ, દીઠું એક મેં તો તમારું જ વાલ. થશે શું એ મારું ન હોતો સવાલ, દીઠું એક મેં તો તમારું જ વાલ. થયું માત તુજને શિશુ આઉછેરું, થયું માત તુજને શિશુ આઉછેરું, ગ્રહે તો જ શ્રીજી વધાવી ઘણેરું, ગ્રહે તો જ શ્રીજી.
માણસના જીવનની અંદર ઘણા બધા પ્રસંગો આવે છે, પરંતુ આજે જે પ્રસંગના આપણે સાક્ષી બનવાના છે એ જે પ્રસંગ છે એ આધ્યાત્મિક માર્ગનો છે, દિવ્યતાના માર્ગનો છે. તો આ પ્રસંગની અંદર શ્રી હિરેનભાઈ એ પોતે સંત બનવા, સંત સુખી સંસાર મેં, રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા. આ સંસારની અંદર બધા જ દુખી છે, પરંતુ સંત છે એને સુખી બનાવે છે. તો આ સુખના માર્ગે છે એ પોતે જઈ રહ્યા છે.
આપણા સિંધા સમાજમાંથી પહેલી જ વાર એ આપણા હિરેનભાઈ અરવિંદભાઈ સિંધા એ પોતે ત્યાગાશ્રમ દીક્ષા લઈ રહ્યા છે. જ્યારે આપણો મોટો કાર્યક્રમ થયો સ્ટેજ ઉપર, તો તે વખતે બોચાસણના કોઠારી ભગવતચરણ સ્વામી એમણે એમના વક્તવ્યમાં વાત કરેલી કે આપણો હિરેન હવે એ પોતે સંસારમાંથી ત્યાગાશ્રમ તરફ જઈ રહ્યા છે, તો આપણા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અંતરનો રાજીપો મળે, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એમની ઉપર અંતરનો રાજીપો મળે, એ પોતે સાધુતાના માર્ગે ખૂબ જ આગળ વધે, મહંત સ્વામી મહારાજનું નામ પોતે ખૂબ જ આગળ વધારે, સત્સંગ દીપાવે, સાધુતા દીપાવે અને પોતે જે માર્ગે પ્રયાણ કરી રહ્યા છે એ બહુ જ મોટી વાત કહેવાય, ગૌરવની વાત કહેવાય. કારણ કે સાધુતાને એ બ્રહ્મ વિદ્યાન કે કોલેજ અને એમાંથી આજે પોતે આગળ વધી રહ્યા છે.
અને આખું ગામ ધુવારણ ઘણું મોટું ગામ, ઘણા પરા છે, પણ આટલું મોટું ગામ એનું ધુમાડા બંધ ભજન અને આજુબાજુના બધા હરિભક્તો એ પણ બધાને બોલાય અને આખું ગામ જે છે એ ગામે માત્ર અરવિંદભાઈ બેનનો દીકરો એવું નહીં, પણ આખું ગામે પોતાનો દીકરો છે અને બધા ઉમંગથી વિદાય કરે છે. એ રીતે ખૂબ ઉમંગ બતાવે અને બહુ સારી રીતે આપે આ વિદાય આપી છે. એ માટે ખરેખર તો મારે બધાનો, ધુવારણ બધા હરિભક્તો, કાર્યકરો બધાનો ખૂબ ખૂબ આભાર ના માનીએ એટલો ઓછો છે. એટલે સૌને ખૂબ ખૂબ આભાર.
આમ તો લગભગ 1000, 1200, 1500નું આયોજન હતું, પણ એમાં ઘણા બધા વડીલો પડ્યા, ગામ લોકો પડ્યા, યુવક મંડળ, સત્સંગ મંડળ બધું ભર્યું અને બહુ સરસ સર્વોપરી કાર્યક્રમ થઈ ગયો. એટલે હું આપ સૌનું આ કાર્યક્રમમાં જે સરસ દીકરીઓ દિવ્ય થયો એ માટે સૌ ગ્રામજનો, સત્સંગ મંડળ, મહિલા મંડળ દરેકનો ખૂબ ખૂબ આભાર છે.
હતી બાળ બુદ્ધિ છતાંય ન ભાવ્યા અમે.
બંને મધર અને ફાધર એ પોતે સહી કરી રહ્યા છે. આપણે સૌ હૃદયથી પ્રાર્થના કરીએ કે આપણા ગામના જે આ સંત બનવા જઈ રહ્યા છે તો આપણા ગામનું નામ ગૌરવ અપાવે અને સંસ્થાની અંદર ખૂબ જ સારી સેવા કરે એવી હૃદયથી આપણે સૌ પ્રાર્થના કરીએ.
તો પ્રમુખજી તમારા કહાવ્યા, અણુ હું તમે સાધુતાના સુમેરુ, અણુ હું તમે સાધુતાના સુમેરુ. થયું ધન્ય સગપણ કરી કીડી કેરું, થયું ધન્ય સગપણ કરી કીડી કેરું. મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું, મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું. વહે ધૂમ્ર સેરો જગનની ગગનમાં, દહે છે પતંગો મગન એ અગનમાં. વહે ધૂમ્ર સેરો જગનની ગગનમાં, દહે છે પતંગો મગન એ અગનમાં. બની હું દીવાનો હરી જોત હેરું, બની હું દીવાનો હરી જોત હેરું. થજો રાખ મારી પદે આપ ભેરો, થજો રાખ મારી પદે આપ ભેરું. મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું, મળ્યા આપ મુજને ગમ્યા રંગ ગેરું. થયું આપ પગલું પ્રભુનું પગેરું, આપ પગલું પ્રભુનું પગેરું થયું આપ પગલું.
થાય છે જય જયકાર, થાય છે જય જયકાર. એ પ્રમુખ સ્વામીનો થાય છે જય જયકાર, સ્વામીનો
થાય છે જય જયકાર.
રેલ્યો છે આનંદ અપાર. એ કે ત્રણે ભુવનમાં રેલ્યો છે આનંદ અપાર, સ્વામીનો
થાય છે જય જયકાર, થાય છે જય જયકાર, જય જયકાર, જય જયકાર.
ભાલપની લાખ લાખ લહેરખી સ્પર્શતા ઝૂમી રહ્યા સૌ બાળ.
બાલપની લાખ લાખ લહેર કી સ્પર્શતા ઝૂમી રહ્યા સૌ બાળ.
એ પાંગરતા પુષ્પોની પાંખડી શાહોઠ પર ફૂટ્યો છે આજ ટહુકાર, સ્વામીનો
થાય છે જય જયકાર, થાય છે જય જયકાર, જય જયકાર, જય જયકાર.
આપના સહવાસથી તો જિંદગી ગુલશન બને, આપના સહવાસથી તો જિંદગી ગુલશન બને. આંખથી આંખો મળીને, આંખથી આંખો મળીને સઘળી ખુશી મુઝ પર ઢળી, સઘળી ખુશી મુઝ પર ઢળી. આપના સહવાસથી તો જિંદગી ગુલશન બને, આપના સહવાસથી તો.
હૈડું હરખાય ને મનડું મલકાય, દીક્ષા ઉમંગ આજ ઉરમાં છલકાય. હૈડું હરખાય ને મનડું મલકાય, દીક્ષા ઉમંગ આજ ઉરમાં છલકાય.
અંતર આનંદ આજ અંતર નમાય રે.
અનુભવની વાતો ન શબ્દે ગવાય રે.
અંતર આનંદ આજ અંતર નમાય રે.
અનુભવની વાતો ન શબ્દે ગવાય
ત્યારબાદ હિરેનભાઈ પરમ પૂજ્ય સ્વામીશ્રી પાસે પધારી રહ્યા છે. હિરેનભાઈ પોતે ધુવારણના નિવાસી છે અને એમણે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકે એમણે અભ્યાસ કરેલો છે અને પત્ર લેખનમાં અને એમાં પણ સ્વામીશ્રીની સાથે પોતે સેવામાં જોડાયેલા હતા અને એમને સત્પુરુષ સાથે એવી જોડાણ અને નાનામાં નાની આજ્ઞા હોય એને અધ્ધર જીવી લેવી એવી એમની પ્રકૃતિ એમણે ધારણ કરી છે. જ્યાં સેવા કરવા જાય ત્યાં દરેકનો રાજીપો અને વિશ્વાસ એ પોતે સંપાદન કરી લે છે. ખૂબ જ તપસ્વી છે. મહિનાના 7થી 8 ઉપવાસ તો સહેજે કરી લે છે અને 100 કલાકના નિર્જળા ઉપવાસ જેવા તો ઘણી વખત એમણે કર્યા છે. એવા શ્રી હિરેનભાઈને સ્વામીશ્રી દીક્ષા મંત્ર આપી રહ્યા છે. હિરેનભાઈને દીક્ષા આપીને પરમ પૂજ્ય સ્વામીશ્રી તેઓનું નામ પરાશર ભગત રાખે છે. જય સ્વામિનારાયણ પરાશર ભગત, જય સ્વામિનારાયણ. તેઓના પિતા શ્રી અરવિંદભાઈ અને સંબંધીજનો પરમ પૂજ્ય સ્વામીશ્રી પાસે આશીર્વાદ લઈ રહ્યા છે.
રે. ભગવે રંગાવાની આવી અધીરાઈ રે, ક્ષણ ક્ષણ જાય ઉર આનંદ ઉભરાય રે.
સ્વામી સંગાથે અમ સગપણ બંધાય રે. સ્વામી સંગાથે અમ સગપણ બંધાય રે.
ધન્ય થયું જીવનને જીત્યા જગમાય રે. ધન્ય થયું જીવનને જીત્યા જગમાય રે.
આ ચમત્કાર જ છે ખરેખર.
કહેવું પડે, કેમ કે આવા ભણેલા ગણેલા સંતો આવે અને ભણેલા બરાબર છે, પણ બધાએ પ્રાર્થના કરી અંગત, બધામાં ધ્યેયની સ્પષ્ટતા તો છે જ, એકદમ સ્પષ્ટ છે. એટલે એ પ્રમાણે અને બધા એકદમ દ્રઢ હશે તો આ બધું આ સંસ્થાને યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રી મહારાજની સંસ્થા દીપાવશે, એમાં શંકા નથી.
ધન્ય થયું જીવનને જીત્યા જગમાય રે, ધન્ય થયું જીવનને જીત્યા જગમાય રે. હૈડું હરખાય ને મનડું મલકાય, દીક્ષા ઉમંગ આજ ઉર્મા છલકાય. હૈડું હરખાય ને મનડું મલકાય, દીક્ષા ઉમંગ આજ ઉર્મા છલકાય. દીક્ષા ઉમંગ આજ ઉર્મા છલકાય, દીક્ષા ઉમંગ આજ ઉર્મા છલકાય. હે આજ અમૃતની હેલીથી હૈયું ભીંજાય, આજ પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય. જન્મો જન્મની પ્યાસ છીપાય, આજ પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય.
ભવ ભવના બંધનથી સહેજે છૂટાય, અંતરના દોષોથી મુક્ત થવાય. ભવ ભવના બંધનથી સહેજે છૂટાય, અંતરના દોષોથી મુક્ત થવાય.
હે અક્ષરધામ ભણી ડગલું મંડાય, આજ પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય. પ્રગટ પ્રભુને સુખે સુખિયા થવાય, આજ પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય. આજે પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય, આજે પ્રમુખ સ્વામીને હાથે દીક્ષા અપાય.
પખાવજ ઢોલ બાજે રે, સુર શરણાયુ ગાજે રે.
પખાવજ ઢોલ બાજે રે, સુર શરણાયુ ગાજે રે.
શ્રીજી પ્રગટ બિરાજે રે, ધન્ય અવસર્યો આજે રે. દીક્ષા આપે યજ્ઞ પુરુષજી, શાંતિ ભગત હર ખાય રે.
ગુરુવર વારી જાય રે, અક્ષર દેરી my રે.
નારાયણ સ્વરૂપ નામ ધરાયું ભગવા માય રે.
મંગલ છાયો ત્રણે ભુવનમાં સુરગણ કિન્નર ગાય. પખાવજ ઢોલ બાજે રે, સુર શરણાયુ ગાજે રે.
શ્રીજી પ્રગટ બિરાજે રે, ધન્ય અવસર્યો આજે રે.
ત્યારબાદ પૂજ્ય પરાશર ભગત પરમ પૂજ્ય સ્વામીશ્રી પાસે પધારી રહ્યા છે. એમણે વિદ્યાનગર છાત્રાલય અને મહેસાણા છાત્રાલયમાં પણ અભ્યાસ કરેલો છે અને પોતે ખૂબ જ ભક્તિભાવવાળા છે, તપસ્વી પણ છે. મહિનાના 7થી 8 ઉપવાસ કરે, પણ ઠાકોરજી માટે ઉપવાસના દિવસે પણ 15 પ્રકારના શરબત એ બનાવીને ધરાવે એવો એમનો ભક્તિભાવ છે. હાલ પોતે નગરની અંદર ઇલેક્ટ્રિક વિભાગની સેવામાં જોડાયેલા છે. છેલ્લા 8 મહિનાથી પોતે આ વિભાગમાં સેવા કરી રહ્યા છે. એમને દીક્ષા આપીને પરમ પૂજ્ય સ્વામીશ્રી તેઓનું નામ સાધુ કેશવ સ્મરણદાસ રાખે છે. જય સ્વામિનારાયણ કેશવ સ્મરણ સ્વામી, જય સ્વામિનારાયણ.
મારા મનમાં વસ્યા છો આવી શામ રે, તમ સારું તજ્યા ધન ધામ રે.
મારું મનડું લોભાણું તમ પાસ રે, મુને નથી.
આ બધા દીક્ષાર્થી સાધુઓને પહેલાં તો ધન્યવાદ આપવામાં આવે, કેમ કે જગતથી તૂટીને આ ભગવાનમાં જોડાવું એ બહુ મોટી વાત. વાત તો બધા કરે પણ થઈ ના શકે, પણ તમે કરી બતાવ્યું છે. અને એક બીજું, તમારા મા બાપને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા આવે છે, કેમ કે બીજું બધું થઈ શકે, બધું અપાઈ શકે, પણ આ તમે એમનો અંગ કહેવાય, એટલે હાથ કાપીને આપી દેવું એના જેવું છે. આ તો હાથ નહીં, હૃદય આપી દે એના જેવું છે. એટલે મા બાપને પણ ધન્યવાદ આપવામાં આવે છે.
તારી ઉતરેલી પાગ મને આપ મારા સ્વામી, તારી ઉતરેલી પાગ મને આપ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. મારા મૃગજળના ભાગ્યથી છોડાવ મારા સ્વામી, મારા મૃગજળના ભાગ્યથી છોડાવ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. કહેતો હું વીજનો ઝબકાર થાય એટલામાં, છોડી દઉં દોરને દમા. વેણ તારું રાખવા હું રાજપંથ છોડીને, કાંટાળી કેડી જઉં આમ. થાળી લઈ રામ પાતર આપ મારા સ્વામી, થાળી લઈ રામ પાતર આપ મારા સ્વામી, મને ભગવા તે રંગ તણા ઓરતા, મને ભગવા તે રંગ તણા ઓરતા. દીક્ષા આપે યજ્ઞ પુરુષજી શાંતિ ભગત હરખાય રે,
ગુરુવર વારી જાય રે, અક્ષર દેરી my રે.
નારાયણ સ્વરૂપ નામ ધરાયું ભગવા માય રે.
મંગલ છાયો ત્રણે ભુવનમાં સુરગણ કિન્નર ગાય, પખાવજ ઢોલ બાજે રે, સુર શરણાયો ગાજે રે.
શ્રીજી પ્રગટ બિરાજે રે, ધન્ય અવસર્યો આજે રે.